વાગરાની જીબી ચોકડી ખાતે કેબિન ધારકોને પીડબ્લ્યુડી દ્વારા દબાણ બાબતે નોટિસ આપવામાં આવતા દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. વાગરાના પખાજણ રોડ ઉપર જીબી ચોકડીની આજુબાજુમાં સરકારી જમીન ઉપર રસ્તાની ગટરને પુરાણ કરી દબાણના મુદ્દે કલેક્ટર કચેરી ખાતે સંકલન મિટિંગમાં મુદ્દો ઉછળ્યો હતો, જેના પગલે ભરૂચ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ દ્વારા દબાણ દૂર કરવા માટે દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવતા કેટલાક કેબિન ધારકોએ સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર કરવાની ગતિવિધિ હાથ ધરી હતી. વાગરા વિસ્તારના કેટલાક ધંધાર્થી નવયુવાનો, ગરીબ મહિલાઓ વગેરે રોડથી થોડેક દૂર કેબિન ગોઠવી ખાણીપીણીનો સામાન વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. તેવામાં એકાએક માર્ગ અને મકાન વિભાગ દ્વારા દબાણ બાબતે નોટિસ પાઠવવામાં આવતા તેઓના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવો ઘાટ સર્જાયો હતો. નોટિસમાં રસ્તાની ગટરો ઉપર પુરાણ કરી વરસાદી પાણી અટકાવી દેવાને લઈને કેબિનો દિન 7માં ખસેડી લેવાનું દર્શાવવામાં આવ્યું હતું, જેના પગલે કેટલાક કેબિન ધારકોએ સ્વૈચ્છિક રીતે પોતાની કેબિનો તેમજ તેમાં મૂકેલો માલ સામાન કાઢી પતરા, થાંભલા, એંગલો સ્વયંભૂ ખસેડી દબાણ દૂર કરવામાં જોતરાઈ ગયા હતા. આવતીકાલે એટલે કે મંગળવારના રોજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી પોલીસ સાથે રાખી માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બુલડોઝર સાથે બાકી રહેલ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી દબાણ દૂર કરવામાં સફળ થશે કે નહીં તે જોવું રહ્યું.